ભાઈબંધ ફોન કરતા નથી, તો કરતા નથી.
કોનું?
એ બોલ.
નહીં જોવા દે.
એ નથી જોવા દેવો જાય.
નહીં.
તાર ભેગું નથી બોલું, જા વઈ જા.
નહીં, મારો ફોન થાય.
વઈ જા, વઈ જા.
ઓટો માં બોલાવતી ને જો ઓલા ઓલો ફોન વાળો છે ને એને કહી દો જો.
જા કહી દે.
કહી દેવાનો છે. લે ને કહી દે.
મારી છો કહી દેજે, તાર બાપ નો ફોન નથી હું
કહી દેવાનું છે. જા, હું કરે એટલે?
ભાઈ ની તોડી દઈશ.
જા. જો કે બાત ગા.
આ કી જા. તારા હવે મારા ઘરે એ આયા હો, આયા.
એ ભાઈ,
એ કોણ છે? હું છે?
તમારો ફોન ખોવાઈ ગયો
હા,
તો ઓલા ભાઈ લઈ ગયા. હાલો, મારો ભાઈ બન
કોણ લઈ ગયું? એની માસીની એસી કી તેસી. આ લાલ જલ્દી, મારો પચાસ હજાર નો ફોન છે. આજે કોણ લઈ ગયો? એની માસી, મારો પચાસ હજાર નો ફોન હતો.
અહીંયા જો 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 જો.
એ કેમ તું મારો ફોન લઈ ગયો? મૂક તો.
એ મારા ફોન છે, મોજ મેં તો પોલીસ સ્ટેશને જાવ છો.
ઉભો રે.
એ બોલવાનું નહીં કાઈ હું બોલ કરે
આજ જાવી, આજ જાવી,
અરે
કાઈ.
એ આજ જાવી, આજ આજ
સાહેબ, હા
બોલ.
આજ તો તારી તો આજ કાટલો મચ, કાટલો મચ.
અલે પાછા બહુ બોલે છે એટલે. હા.
હાલ લે.
હા,
એ હાલો, પકડો પોલીસ વાળા સર.
એ પકડો.
હાલો પકડો.
અલે પોલીસ વાળા તો ધાન મળે છે પાછો ધાન એટલે તું રે.
પૂછું મોટા શેઠ આવ્યા. ઓય મોટા શેઠ મેં
ધ્યાન
એ મૂકો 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 સર.
એટલે એટલે હા, હાલો.
એ સર, પેલા વાત સાંભળો, આખી આખી વાત સાંભળો. મારો ફોન છે, મારી વાડીએ પડ્યો છે. તા ભાઈ મને કેવા આવ્યા હતા, ઓલો ભાઈ સોરી ગયો ફોન.
હા,
જે આની મેં લેવા ગયા તો મને એમ કે હે જાદે નથી દેવો તને ફોન, એમ કેવા મળ્યા.
કાગળિયા લાવો.
સાહેબ મને જઈને હું કામ દેવ.
આના કાગળિયા હાલો, માં કાગળિયા બે જ મિનિટ પણ લઈને આવું, આઈને બેસી ગયો.
હાલો
લાવ દે તો એની માસીને ધક્કો મારું. આ કેમ એની માને એમ કે કેમ કાગળિયા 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 આઈ ગયા કાગળિયા. ઓલા ઘરે શકદાય. એની માનો ઠટ્ટો મારું તા ઝટક્યું કેમ ના કાગળિયો આઈ ગયું કાગળિયો એની માનો. આયા રહ્યું કાગળ. કાગળિયા છે મને મને ધમકાવે એની માનો.
લાકડી આ લાકડી નહીં હારી લાકડી આ કોઈ ના દીધી.
લાવો.
હાલ્યો સર કાગળિયા, મારા ફોન ના પચાસ હજાર નો ફોન લીધો. ઈ પાછા રોકડે પૈસા હો.
હવે બરાબર, હવે બરાબર, હવે બરાબર. હે,
નંબર છે.
રેડી, જોઈ લો, પચાસ હજાર રૂપિયા લખ્યા લખ્યા.
કોકને ચોરી જા પાછો. ચોરાય નહીં કોઈ દી.
પોલીસ વાળો હોય ને તો ધ્યાન
લાઈન
અહીંયા અહીંયા જો લખ્યા,
મળે છે.
ના આવું.
જો આ પચાસ હજાર, વીસ હજાર, પચાસ હજાર, વીસ હજાર નો ફોન હતો.
બોલ બોલ, તારે શું છે? બોલ.
મેં પચાસ હજાર નો લીધો
હા.
તારે શું છે?
iPhone forty pro.